વાંકાનેર એસટી ડેપો ખાતે બસની સફાઈ માટે આધુનિક ક્લિનિંગ વોશિંગ મશીનનું લોકાર્પણ કરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર એસટી ડેપો ખાતે એસટી બસને માત્ર 15 મિનિટમાં ઝડપથી સફાઈ કરી સ્વચ્છ રાખી શકાય તે માટે ઓટોમેટિક ક્લિનિંગ અને વોશિંગ મશીનનું મૂકવામાં આવ્યું હોય, જે મશીનનું ગુરુવાર રાત્રિના 9 વાગ્યે એટીએસ મશીન મેનેજર સંજયભાઈ અને તેમની ટીમ દ્વારા રાજકોટ વિભાગીય એસટી કર્મચારી મંડળના પ્રમુખ જયુભા ડી જાડેજાના હસ્તે રિબિન કાપી એસટી બસોની સ્વચ્છતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
હવે આપણે એ બે વાર અંદર હરખું કરી નાખવું, હવે બહાર ચોકી થાય ને અંદરના કાચના ડાઘા છે ને દેખાય. એટલે આપણે એ એકવાર કમ્પ્લીટ કરવો પડશે પછી. બે હાથે જો.